વગાડ. જો આ વગાડે છે હુહુડી. કેતો આમાં હું હુહુડી વગાડું કેતો કેતો લાઈક શેર સબસ્ક્રાઈબર કરજો કેતો કેતો. ક્યાં રખડે તું? શું બતાવસ? આ પાવડો જુઓ કે આ આમાં શું ભરવાનું? આમાં આમાં તું શું કરસ? હે, તું એ શું કરસ? જોવો ને કેતો. હું હાચી આંકું કે. હાલો હાચી આંકવા છે.
હાલો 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 જનતા.
જોવો ને હાથી આંકે છે. જોવો ના એનું છે હાથીડું. જો ઢળે, જો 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 ક્યાં ઢળીને જા. જો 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 ભાગ્યું જો. બહુ આકાશ તું તો. હે એ છોકરા તનુજા, તારું નામ શું છે? તનુભાઈ. લે હાલે, તારું નામ તનુભાઈ કે તનુજા?
તનુજા બેન કે તો.
હે,
ગાંડી છે કે ખબર ન પડે.
ક્યાં જાસ? એ તો પોદ વાળું છે. પોદ વાળું છે. ભરીએમાં કે તો મારું નામ હે, આમાં સામું જોઈને જો કે મારો વિડીયો જોવો જોજો કે બધા લાઈક કરો કે આમ કે સબસ્ક્રાઈબર કરો કે કે દકા શેર કરો કે હું તમને નવા નવા મારા વિડીયો મૂકીશ કે.